કમોસમી વરસાદથી આપણે જોઈએ છીએ કે આખા ગુજરાતની અંદર ખેડૂતોને ભયંકર નુકસાન થયું છે અને આ નુકસાનની ભરપાઈ ખેડૂત તો ન જ કરી શકે. સરકારે તાત્કાલિક સહાય જાહેર કરવી જોઈએ. કોઈપણ જાતના સર્વેના ઠાગાઠૈયા કર્યા વિના, કોઈપણ જાતના નાટક કર્યા વિના તાત્કાલિક ખેડૂતને ઊભો કરવો જોઈએ. જો જગતનો તાત ઊભો હશે તો જ દુનિયા ઊભી રહેશે, બાકી ત્યાં સુધી દુનિયા નહીં ઊભી રહે. મસીતિયા અને આજુબાજુના ગામની અંદર 23 નંબરની માંડવીનું ખૂબ મોટા પ્રમાણની અંદર જામનગર તાલુકાની અંદર વાવેતર છે. પહેલેથી અમારા જિલ્લા પંચાયતના સભ્ય કાસમભાઈ ખફીએ તંત્રનું ધ્યાન દોર્યું હતું. નકલી બિયારણ, સરા જાહેર નકલી બિયારણ વેચાય અને છતાં જો સરકાર કાંઈ ન કરે, જો ખેડૂતને જ પાયમાલ કરી નાખવો હોય તો સરકાર કેવી રીતે ટકશે? ખેડૂતને આ ભયંકર નુકસાન થઈ રહ્યું છે. નકલી બિયારણનું વેચાણ થાય છે. અત્યારે એમાં ફક્ત પાંદડા છે, મગફળી છે જ નહીં. આવું તંત્રની ઘોર બેદરકારી અને ઉપરથી કુદરતનો માર. આ મારમાંથી બચવા માટે સરકારે જ સહાય કરવી પડે. કુદરત એનું કામ કરે છે, સરકાર એનું કામ કરે. સરકાર છે એ કોઈ વ્યક્તિગત નથી, સરકાર એ જનતાના પૈસાથી ચાલતી સરકાર છે. ખેડૂત છે એ કોઈ ભાજપનો ખેડૂત, કોંગ્રેસનો ખેડૂત, હિન્દુ ખેડૂત, મુસ્લિમ ખેડૂત નથી. ખેડૂત ખેડૂત છે અને ખેડૂત એ કોઈ પાર્ટીનો નથી. ખેડૂત આજે જ્યારે પાયમાલ થયો છે ત્યારે અમારી ફરજ છે ખેડૂતોનો અવાજ બુલંદ કરવાનો. અને આ જામનગર જિલ્લા અને તાલુકા કોંગ્રેસના માધ્યમથી તમામ કોંગ્રેસના આગેવાનો અને ક્યાંક ક્યાંક બિન કોંગ્રેસી, જેને રાજકારણથી લેવા દેવા પણ નથી, એવા ખેડૂતો પણ આની અંદર સામેલ.